અરવલ્લીમાં bz બાદ વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો છે. યુનિક mercantile સ્કેમમાં અરવલ્લીમાં પણ રોકાણકારો છેતરાયા છે. તેમજ બાયડ સહિતના વિસ્તારના રોકાણકારોની ડિપોઝિટ પણ ફસાઈ છે. 6 વર્ષમાં ફિક્સ ડિપોઝિટમાં રૂપિયા ડબલ કરવાની લાલચે રોકાણકારો સાથે છેતરપિંડી આચરવામાં આવી હતી. વર્ષ 2022થી રોકાણકારોને રૂપિયા આપવામાં આવ્યા નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે રોકાણકારોએ જણાવ્યું હતું કે જમીનોમાં રૂપિયા નાખતા હોવાની કંપનીએ વિગત આપી છે.
Unique multi state cooperative society, જેની મેઇન શાખા ઇન્કમટેક્સ અમદાવાદ ખાતે આવેલી છે. અને આ લોકોએ 2016માં ની સાલમાં મેં 1 લાખ રૂપિયાનું રોકાણ કરાવડાવ્યું હતું. બાયડમાં જય અંબે મેડિકલ નામની મેડિકલ સ્ટોર ચલાવતા જયેશભાઈ પટેલે 1 લાખ રૂપિયાની એમની જવાબદારી પર રોકાણ કરાવ્યું હતું કે ભાઈ, તમને 5 વર્ષે તમને 2 લાખ રૂપિયા મળશે, અને એના સર્ટી આપ્યા હતા 50-50 હજારના. અને જેની મેચ્યોરિટી ડેટ 2022માં હતી. મેચ્યોરિટી ડેટ પૂરી થયાના 4 વર્ષ સુધી હજી સુધી ખાતામાં માત્ર 50,000 રૂપિયા જ આવેલ છે. અને જો તેમની ઓફિસે રૂબરૂ જઈએ છીએ તો કોઈ જવાબ મળતા નથી. અને ત્યાં ડોડિયા સાહેબ કરીને એક સાહેબ છે, જે સંસ્થાનું મેનેજમેન્ટ જે મેનેજર છે, એમને મળીએ છીએ તે એવો જવાબ આપે છે કે તમે જે એજન્ટ થ્રુ પૈસા રોક્યા હોય એ એજન્ટ જોડેથી તમે લઈ લો પૈસા, અમે એજન્ટોને 30-30% સુધી કમિશન આપેલું છે.